જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આપણે ડાયરેક્ટ મામાની વાડી આવી ગયા છે. એ લોકો ત્યાં માંડવી કાઢતા તો પછી અમને ડાયરેક્ટ ત્યાં જ બોલાવી લીધા. તો આ જુઓ મારા મામાનું ફાર્મ હાઉસ, કાંઈ ન ઘટે મારા વાલા. તો મિત્રો, આજે અમે મામાને ઘરે પહોંચી ગયા છે. હામી ઊભી લીલી તુર અને અહીંયા જુઓ માંડવી કાઢીને આવ્યા છે હજી. અને આ એકદમ દેશી અમારે જમરૂખ આવી જશે.
ચલો દોસ્તો, જમરૂખ ખાવા મિત્રો.
લીલી ના ઘેરના એટલે તું કહેતો
અમારા આઈ બેઠા એમ તો કહો.
મને લે. તો મિત્રો, હાલો, કોને કોને જમરૂખડી ઘરે છે ને કોને ખાવા છે? ના, અમારે અડીખમ આ 100 વર્ષ પૂરા થઈ ગયા. હાલો, બંધ કર. અને આ જો ભાઈ, માંડવીનો ઉતારો આવ્યો છે આપણે. કોને કોને દેશી બદામ ભાવે છે ભાઈ? આ બદામ હો ભાઈ. લુંબે લુંબે જમરૂખ, આમ જમરૂખથી આખી જમરૂખડી છે ને ઢળી ગઈ. એકદમ નાના નાના ને એકદમ કૂણા જમરૂખડી, એકદમ કૂણા હો, કૂણા માખણ જેવા જમરૂખ. આમ તમે જેટલા ખાવ એટલા મજા આવે, આમ ગળે હેઠા. અને આ પછી અમારે પપૈયો, આમ ગાંઠે ગાંઠે પપૈયા આવ્યા હો ભાઈ, ગાંઠે ગાંઠે જોવો તમે પપૈયા. આમ તમને કબજિયાતનો પ્રોબ્લેમ હોય ને તો તમારે પપૈયો સવારમાં નૈણા કોઠે ખાઈ લેવાનો, એટલે તમારે કબજિયાત ગાયબ ભાઈ. તો આ અમારે લીલુડી વાડી છે ને અહીંયા જુઓ કલમ એક નાખી છે. આમાં હજી તેણે ઘરે વૈયા જાય અમારે. પછી આમ કેસર કેરી, એમાં કઈ ઘટે નહીં, દળદાર. જો અહીંયા જુઓ તમે, એ કેવો મસ્તીનો છે.
પાને પાને પોપૈયા ઓલા બાપુ.
પાને પાને પોપૈયા. પછી જો આ અમારી ગાયું દેખાડી ગયો ભાઈ. અને આ અમારા મામાના જો વઢિયારા, કાંઈ ઘટે? એક જાંબલો અને એક ગોરો. ઓય, બાકડતા બાકડતા. અને પછી ભાઈ ગોરખીના રીંગણાના ટક્કર મારે એવો રીંગણાનું શાક બનાવવાનું છે ભાઈ, આખા રીંગણાનું. તો કોને ખાવું છે હાજે પોધારી જો. ધુડિયા આગરિયાની માલીપા, ધૂળ ઉડતી એવી ધરતી, એવું અમારે ધુડિયા આગરિયા હો મારા વાલા. પછી તો ભાઈ અમારા મામાના બે કુંભા તળ કેહરી હો ભાઈ, આમ ઊભા મૂક્યા હોય તો એક હાહે શાળે વીઘા ખેડી નાખે. એ તો આ ટ્રેક્ટર આવ્યો એટલે આ બધું આપણે લુપ્ત થઈ ગયું બળદને. અમારા મામાના હાંસવેલા બળદ ભાઈ, એમાં કાંઈ ન ઘટે. અને ભાઈ આ બળદ જોઈ લ્યો તમે, વઢિયારા એકદમ. તો આ બળદને આપણે જોઈ લીધા, એને પાણી પાણી આપણે પાયું. અને પછી તમને જે ગોરખીના રીંગણા દેખાડ્યા હતા ને, એનું ભાઈ અમારા આયન મામીએ શાક બનાવ્યું, જોવો તમે આગળ. ભાઈ પછી દેશી રોટલા બનાવ્યા, જોવો તમે.
મેથીનું શાક, મેથી વાળો.
મેથીનું શાક ને મેથીના મરચાં ને મેથીના રોટલા ને પછી અમારા ભાણિયા ભાઈને એને તો ગાડી આપી ભાઈ.
હા,
પછી અમારા ભાણિયાને ડાયરેક્ટ સ્ટેપ હકારી નાખી બહાટી, આગળ પાછળ રોટલા
રોટલા ચોપડી,
દે લીવર દે.
ચોપડીને.
માખણ ગાયનું. કોણ છે?
લીવર દે.
આમાં કાળાતાની લાખી ને દુધાતાની જેહીન.
જે.
પછી તો મિત્રો રાત પડી ગઈ અને Rajula traffic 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 આવી ગયું. આ ટ્રાફિક શેનું છે ખબર? ટ્રેન આવે ને ટ્રેન, એને ફાટેકનો. તો મિત્રો અડધો કલાક થયા અને પછી માલગાડી આવી ગઈ, તમે જોઈ રહ્યા છો. ઓ ભાઈ, સાંજનો સમય હતો, માલગાડી આવી ગઈ હતી. ખૂબ ટ્રાફિક હતો હા ભાઈ, આગળ પાછળ. નાહી ધોઈને શનિવાર હતો તો આપણે આવી ગયા હનુમાન દાદાને તેલ ચડાવવા માટે ભાઈ. તો મિત્રો અમે ડેલાપા મિત્ર મંડળ દ્વારા સ્થાપિત શ્રી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા આવી ગયા છે તેલ ચડાવવા માટે. અમે જ્યારે બહુ નાના હતા ત્યારે બહુ તેલ ચડાવતા હતા. બોલ શ્રી બજરંગદાસ બાપાની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. હરિ ઓમ સદા. પવનત્રે સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત તે બહુ સુર ભૂપ શિવ રામચંદ્ર કી જય, મધુમાન કી જય, મતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. જન જન પુત્ર વાયુ પુત્ર મહાબલી ફાંગુર સંગ ભેગા બુદ્ધિ ક્રમ સીતા સુખ વિનાશ લક્ષ્મણ દાતાભ્યો નમઃ. જય હનુમાનજી મહારાજ કી જય. સીતારામ સીતારામ. તો મિત્રો બધા કમેન્ટમાં જય જય શ્રી રામ અને જય શ્રી હનુમાન દાદા લખી દેજો, હવનું હારાવાના કરે. જય જય શ્રી રામ. તો અમારે હનુમાન દાદાની છે ને બહુ જૂની દેરી છે, તો અમે દર શનિવારે અહીંયા તેલ ચડાવવા આવતા હોઈએ છીએ. આ ડેલાપામાં છે, જુઓ તમે અમારા જૂના બધા મકાનો ડેલાપા રોડમાં. આ અમારી ગલીઓ, કાંઈ ન ઘટે મારા વાલા, ગામડું એ ગામડું. સંધ્યા કાળ હતો, પછી આપણે જય ભોળાનાથ, મારા ઘરની બાજુમાં જ મંદિર છે, એના પણ દર્શન કરી લો તમે સૌ મિત્રો. તો બધાને હર હર મહાદેવ, જય મહાકાળ. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.